નિકાલ અંગે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે કેટલાક ઔદ્યોગિક સંચાલકો દ્વારા સુનિયોજિત રીતે રાસાયણિક કારખાનાઓમાંથી નીકળતા પ્રવાહી કચરાને ખેતીલાયક જમીનમાં છોડવામાં આવે છે. કેટલીક જગ્યાએ ખેડૂતો સાથે સાંઠગાંઠ કરીને ઔદ્યોગિક પ્રવાહી કચરાનો નિકાલ કરવામાં આવતો હોવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરિણામે આસપાસના વિસ્તારોમાં ભૂગર્ભ જળના સ્ત્રોતો પ્રદૂષિત બન્યા હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ખેડૂતો જણાવે છે કે તેમના કુદરતી પાણીના સ્ત્રોતોમાં કેમિકલ ભળતા હોવાથી મજબૂરીવશ તેમને એ જ પાણીનો ઉપયોગ ખેતી માટે કરવો પડે છે. નદીનું પાણી હોય કે બોરિંગનું, બંનેમાં પ્રદૂષણ હોવાને કારણે ખેતી પર સીધી અસર પડી રહી છે. પાકની ઉપજ ઘટી રહી છે અને જમીનની ઉર્વરકતા પર પણ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું થયું છે. એક સમયે કેરીના ઉત્તમ પાક માટે જાણીતા વિસ્તારમાં હવે રાસાયણિક પ્રદૂષણના કારણે નુકસાન થતું હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. કેટલાક ગ્રામજનોના જણાવ્યા મુજબ પ્રદૂષિત પાણીના ઉપયોગથી આરોગ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે. ખેડૂતો દ્વારા સંબંધિત તંત્ર સમક્ષ અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં અસરકારક કાર્યવાહી ન થવાની ફરિયાદ છે. ડેમોસા કંપની પાછળના ચાર પરિવારો સુધી મર્યાદિત નહીં, પરંતુ સમગ્ર વિસ્તારમાં બોરિંગનું પાણી પ્રદૂષિત આવતું હોવાનું કહેવાય છે. ખેડૂતો હવે તાત્કાલિક તપાસ અને કડક પગલાંની માંગ કરી રહ્યા છે.
ત્યાં ડેમોસા કેમિકલનું પ્રદૂષિત પાણી એ ખાડીમાં ઉતારવામાં આવે છે અને હમણાં તમે જોઈ શકો છો કે એ જ પ્રદૂષિત પાણી પંપ દ્વારા એનો નિકાલ કરવામાં આવે છે અને એ નિકાલ કરેલું પાણી આ હરિયાળી ખેતીમાં કે વાડીમાં આવે છે. ગામ લોકોનું કહેવું છે કે એ પાણી જે છે તે જ અમારા બોરમાં જાય છે અને જમીન પણ ખરાબ થાય છે અને બોરનું પાણી પણ ખરાબ થાય છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો India news Gujarat. નમસ્કાર.